આ જીવનસાથીની યુટ્યુબ ચેનલ છે, એને હજુ સુધી તમે સબસ્ક્રાઈબ ન કરી હોય તો સબસ્ક્રાઈબ કરો. વિડીયો પૂરેપૂરો જુઓ, સારો લાગે તો લાઈક કરો અને શેર કરો.
આ વિડીયો આપણા પાલનપુરના મહેશભાઈ વૈદનો છે. આમ તો અગાઉ એનું લગ્ન થઈ ગયા હતા અને શિક્ષિકા હતી એની ઘરવાળી, એ પણ હવે એમની સાથે એમના ફાધરનું એવું કહેવું છે કે એની ઉપર કોઈ વશીકરણ કર્યું અને એ બીજા સાથે એને સંબંધ થઈ ગયો અને પછી એ જતી રહી અને પછી એની સાથે છૂટાછેડા કર્યા અને એક દીકરો પણ છે ત્રેવીસ વર્ષનો. પણ હવે આ ભાઈ તો એકલા છે, એ દીકરાને પણ એણે એમને સોંપી દીધો છે. તો આખો વિડીયો ખૂબ સાંભળવા જેવો છે, શેર પણ કરો. ખૂબ જ સુખી કુટુંબ છે. પણ એક એણે એ જે વાત કરી એ થોડીક એવું લાગે કે આજે સુડતાલીસ કે પચાસ વર્ષ થયા પછી પણ એમ કે અમારે ઊંચી જ્ઞાતિમાં જવું છે, અમારે આવવું જોઈએ છે. પછી થોડુંક હું એમ માનું કે રોડવી લેવું જોઈએ એમ, જે જ્ઞાતિ મળે એ. પછી બહુ જ્ઞાતિવાદમાં પડવું જોઈએ નહીં, પણ તો અમુક લોકો પડતા હોય છે. ભલે એ તો એની સોચ છે અને સામાજિક જે રચના થઈ છે એ આપણે એની ટીકા નથી કરતા, કેમ કે સમાજમાં જે બંધનો કર્યા છે એ જ અત્યારે નડે છે અને એ પરંપરાથી હાલ્યું આવે છે એવું પણ લોકો કહેતા હોય છે. અને ખૂબ ખરાબ કર્યું છે જેણે જેણે આ કર્યું છે, પરંપરા બનાવી છે એ પણ ખૂબ ખરાબ છે. પણ હવે એ એક માણસ કાંઈ સુધરી જાય તો થાય નહીં, પણ અમુક ઉંમરે પછી માણસે let go કરવું જોઈએ. હવે રહી વાત આપણી, આજે રાત્રે આપણે દસ સાડા નવ વાગે લાઈવ થવાના છીએ, તો એમાં ખાસ જોડાજો સાડા નવ વાગે. અને જો આ ચેનલને તમે સબસ્ક્રાઈબ ન કરી હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી કરીને તમને લાઈવનું નોટિફિકેશન મળે. જો તમે સબસ્ક્રાઈબ નહીં કરેલું હોય તો તમને લાઈવનું નોટિફિકેશન મળશે નહીં. તો સાડા નવ વાગે જોડાવ અને જેણે મારી સાથે વાત કરી હોય એણે લાઈવમાં જોડાય અને મેસેજ કરી અને એનો નંબર લખશે અને કહેશે કે મારે લાઈવમાં તમારી સાથે જોડાવવું છે, વાતચીત કરવામાં, એટલે કે વિડીયોથી જોડાવવું છે, તો હું એને લિંક મોકલીશ અને લિંક થ્રુ એ એમાં જોડાઈ શકે છે. અને મેસેજ કરવા હોય તો એ કરી શકે. અને આપણો આપણો મુદ્દો આ વખતે એ જ રહેશે કે લગ્ન જીવન કેમ તૂટી રહ્યા છે અને તૂટતા બચાવવા માટે આપણે શું કરી શકીએ એમ. તો સંયુક્ત કુટુંબમાં રહેતા લોકોના લગ્ન જીવન ઓછા તૂટે છે, સિંગલ રહેતા લોકોના લગ્ન જીવન વધારે તૂટતા હોય છે. તો આ મુદ્દા પર આપણે ચર્ચા કરવાના છે. તો આજે રાત્રે આપણે દોઢ કલાક પછી સાડા નવ વાગે મળીએ. ધન્યવાદ. આ વિડીયોને શેર કરો.
આ ચેનલ જીવન સાથી શોધવામાં સરળતા રહે એટલા માટે બનાવવામાં આવેલ છે અને આમાં કોઈ ચાર્જ લેવામાં આવતો નથી. એ અમારી સાથે વાત કરશો તો તેનો વિડીયો યુટ્યુબમાં મૂકવામાં આવશે. આ ચેનલમાંથી ક્યારેય વિડીયો આપણે ડિલીટ કરતા નથી અને જો ફરજ પડે તો કોઈપણ શૈક્ષણિક સંસ્થા હોય, વૃદ્ધાશ્રમ હોય અથવા અનાથ આશ્રમ હોય, એમાં પાંચ હજાર રૂપિયા ભરશો તો વિડીયો ડિલીટ કરવામાં આવશે.
તમે જે વિગતો જાહેર કરો છો, મિલકત, પૈસા વગેરે, તો એની જવાબદારી તમારી છે. તમે નામ, નંબર, ફોટા, વિડીયો વગેરે જાહેર કરો છો એની જવાબદારી પણ તમારી છે અને છેતરપિંડીથી સાવધાન રહેવું.
હા
હેલો.
હા બોલો.
હા, પીએલ મારું સાહેબ?
હા બોલું છું.
હાજી.
હા બોલો.
હા, લગ્ન લગ્ન બ્યુરોમાં?
હા, યુટ્યુબ ચેનલ હલાવીએ આપણે.
હાજી હા, બરાબર.
હા
હું સાહેબ આપનો એક વિડીયો જોયો.
હા હા
આ પાળિયાદની બેન છે કોઈક રીનાબેન કરીને,
હા હા
એને બાબલો છે ને પોતે વિધવા છે ને લગ્ન કરવા માગે છે.
હમ હમ
મારે એક બાબલો છે ભાઈ, મેં ભાઈ મોટો બાબલો છે એ લગભગ ઉનતાલીસ વર્ષનો છે.
હમ હમ
એને ઘેરથી હતી પણ અમે એને છૂટાછેડા આપી દીધા છે.
હમ હમ
અને એનો બાબલો બી હતો તે એ બેને બેને છૂટાછેડા આપી દીધા છે.
હમ
અને આ ભાઈને જોઈએ છે, આવી બાઈ સારી બાઈ હોય એમને જ જુએ છે.
હમ
હું પાલનપુરથી બોલું છું.
હમ
તો થતું હોય તો કરાવો સાહેબ.
રીનાબેનનું થઈ ગયું છે?
હાજી,
એનું થઈ ગયું છે.
થઈ ગયું છે?
હમ.
હા, તો તો બરાબર. એ એ સિવાય બીજી કોઈ બાઈ હોય તો?
ના, એ સિવાય તો જોતા રહેજો વિડીયો. તમને વિડીયો જોવા મળે તો મને ફોન કરજો, બરાબર?
હાજી હા,
હમ
સારું સારું.
ભલે ભલે. આપણે વિડીયો મૂકવો નથી ને?
હાજી
યુટ્યુબમાં મેલવાનો છે વિડીયો?
હા, પણ વીડિયો મૂકવાનો હોય તો મૂકો.
તો તમારા વિગતો મને આપવી પડશે.
હા, તો વિગત તો આપો.
ચાલુ રાખો.
હાજી, ચાલુ રાખો.
આ તમારો વોટ્સએપ નંબર છે?
ના, આ મારો પેલો એ છે વોટ્સએપ નંબર નથી, પણ મારે કન તો પેલો છે આ ફોન, જીઓનો ફોન છે.
હે
જીઓનો ફોન,
હા,
જીઓનો ફોન છે સાહેબ.
એવું છે, કાંઈ વાંધો નહીં.
એ તો મારા બાબલાના કને છે ફોન પેલો મોટો, એ પછી આપને નંબર આપીશ.
હમ હા હા, કાંઈ વાંધો નહીં.
હા, બોલો.
બાબો શું કામ શું કરે છે?
બાબો મેડિકલ ને આખું દવાખાનાનું મેનેજમેન્ટ કરે છે સાહેબ.
અચ્છા, મેનેજમેન્ટ કરે છે,
હા, આખું દવાખાનાનું મેનેજમેન્ટ કરે.
એટલે પગારદાર.
ન્યુરો ન્યુરોસર્જન છે આખા ડૉક્ટરનું દવાખાનું મારું પાલનપુરમાં.
હે, નામ શું બાબાનું?
હા હા, બાબાનું નામ છે મહેશભાઈ
મહેશભાઈ
જયંતિભાઈ વૈદ.
જયંતિભાઈ વૈદ.
વૈદ વૈદ
વૈદ, હા હા હા.
હા.
અને રહેવાનું પાલનપુરમાં?
રહેવાનું પાલનપુરમાં સાહેબ.
પોતાના મકાન છે?
હા, પોતાનું મકાન છે. હમણાં પંચાવન લાખનું નવું મકાન રાખ્યું જ છે.
હમ. એમ.
હજી તો ફર્નિચર ચાલુ છે, એટલે કોઈ બાઈ આવી મળે તો અમારે લઈ રાખવી છે.
હમ. હે.
હાજી.
કેટલો પગાર આપતા હશે દવાખાનામાં?
એને સાઠ હજાર છે.
સાઠ હજાર પગાર છે, બરાબર, સમજાય છે.
હાજી.
હમ.
હા.
પગાર બરાબર. પરિવારમાં કોણ કોણ છો?
અમે બે જણા જ છે, એના મા બાપ બે જણા છે, એટલે હું ને મારા ઘેરથી બે જણા, અમે ત્રણ જણા જ છીએ.
અને આ એક દીકરો. હમ હમ.
હાજી.
અને આ એક દીકરો, બરાબર ને?
હા, દીકરો, ત્રણ જણા.
હમ. અગાઉ અગાઉ થયું તો એનું શું?
બરાબર. હાજી.
અગાઉ કરેલું તો એમાં શું થયું?
આગળ કરે એને છૂટાછેડા કરે. એ આમ તો હતી સાહેબ, શિક્ષિકા હતી, શિક્ષિકા હતી
કે હે. હા.
દાહોદ. અને આ ભાઈ એ હાથી બી ગયો પાંચ વર્ષ વિદ્યા સહાયકમાં હતી તે.
હે, પછી?
હાજી. પણ પેલા જો પેલું વશીકરણના લીધે જરાક એવું થઈ ગયું ને લાઈનમાં, એટલે છૂટું કરી દીધું.
હા હા. એટલે કેમ વશીકરણ એટલે શું?
વશીકરણ એટલે આ સાહેબ એના ઉપર કોઈ એવું તાંત્રિક વિધિ કરી નાખેલી.
એટલે બીજા કોઈ એની પર વિધિ કરી એમ?
હા, બીજા કોઈએ કરી નાખી
હમ.
અને એ બાઈ જતી રહી. પછી કીધું તને હવે આપણે એને ઈચ્છા ના હોય તો પાછું લાવવામાં અર્થ નહીં ને.
એટલે બીજા સાથે જતી રહી એમ?
એને બીજા હાથે નહીં જઈ, પણ અમે મારે છૂટાછેડા આપી દીધા છે, બીજે જઈ જ નથી હજી.
તો
રાહ જુએ છે, અમે એમ તો રાહ જોઈ પાંચ વર્ષ સુધી, પણ પાછી પાછી આવવાનું ના પાડે છે, તો કીધું બરાબર છે.
હે, પાછી આવી નહીં? હે.
હાજી, બે જણાને છૂટાછેડા આપી દીધા.
હે.
હા, મારે તો આવો આવો કોઈ છોકરો બીજો, હાલ રીનાબેનની વાત કરી ને આપને, એવો છોકરો હોય તો આપણે અપનાવી લઈએ સાહેબ.
હમ હમ હમ. એમ.
હાજી હા.
એમ નહીં, પણ આ બાઈ કેમ ન આવી, કઈ સમજાણું નહીં.
એ ભાઈને પોતાને એવું થઈ ગયું સાહેબ, એટલે પછી વશીકરણમાં થઈ ગયું ને, એટલે બીજા હાથી એવું થઈ ગયું, એટલે પછી એ આવવાની ના જ પાડી.
એટલે બીજા સંબંધ થઈ ગયો એમ કયો ને?
હા, બીજા હાથી સંબંધ થઈ ગયો સાહેબ.
હા, તો એમ કેમ બોલતા નથી એમ?
હા હા, એમના હાથી જ સંબંધ થઈ ગયો.
હમ, ઠીક. અત્યારે એની સાથે રહી છે?
હો.
હે, ઠીક. એમને લગ્ન કર્યા વિના?
ના, એના લગ્ન એને કર્યા કે ના કર્યા આપણે કોઈ ખબર નહીં. આપણે તો કાયદેસર છૂટાછેડા કરી દીધા છે.
હમ હમ હમ.
કોર્ટ મારફતે.
અચ્છા અચ્છા.
હાજી.
કેટલા વર્ષ લગ્ન જીવન હાલ્યું?
લગ્ન તો સાહેબ એ હેડ્યું પંદર વીસ વર્ષ.
ઓહો, ત્યાર પછી એવું થયું?
ત્રીસ વર્ષ, ત્રેવીસ વર્ષનો તો બાબો છે.
એ બાબો કોની આગળ છે?
હા, એ બાબો ત્રેવીસ વર્ષનો છે, કોલેજ કરેલો છે.
એ બાબો કોની હારે છે એમ કહું છું?
એ એની મા નહીં, એની માની સાથે, એની બાની સાથે.
એ એને આપી દીધો એમ ને?
હા હા હા.
હે,
હાજી.
બરાબર બરાબર. પણ આટલા સમય પછી કેમ આવું છું કે સમજાણું નહીં મને તો.
હાજી. હવે એવું થયું, આ તો કોઈ
હા હા.
કુદરતી રીતે વળી બની ગયું, હવે આપણા ભવિષ્યમાં નહીં હોય.
છોકરો તમારો સારો, એટલે સાઠ હજાર કમાય છે તો સારું જ હોય ને ટૂંકમાં, બરાબર ને?
હા, સારું જ છે સાહેબ, પણ હવે આવું થયું એટલે હવે આપણે શું કરીએ?
હા હા
અને અમે જો સાહેબ નાઈ સમાજના છીએ, વાળંદ,
હા, બરાબર બરાબર. હા.
બરાબર. અને અમારે કોઈ વ્યસન વ્યસન નથી બિલકુલ.
હે.
હા.
હમ.
અને અમારો કદી સંપ્રદાય ઓળખતા હોય તો નિરાશ સંપ્રદાયના માણસ છીએ અમે.
નિરાશ સંપ્રદાય એમ ને?
હાજી હાજી.
હમ. ના ના, સારું કહેવાય.
એટલે બિલકુલ વ્યસન વગરના જ છીએ.
સમજાય સમજાય ગયું.
હા, એટલે કોઈ એવું સારું પાત્ર હોય,
તો આપણે કઈ જ્ઞાતિમાં આમ જવાની ગણતરી છે?
ગમે તે જ્ઞાતિ, એટલે ઊંચી ઊંચી જ્ઞાતિ જરા હોય તો સારું.
હે, ઊંચી એટલે કઈ?
હાજી, કોઈ બીસી વર્ગ નહીં.
હે.
હાજી, જરા એવું એવું ખરું.
હમ.
કોઈ સંસ્કારી સારી બાઈ હોય ને તો.
એમ.
આ તો શું સાહેબ, હવે અડધી જઈ છે ને અડધી રહી છે એવું છે.
એટલે દલિત નહીં એમ ટૂંકમાં, બરાબર ને?
ના, દલિત નહીં, દલિત નહીં સાહેબ.
બીજું કોણ કોણ નહીં?
બસ દલિત સિવાય પ્રજાપતિ છે, કોઈ બીજી ઊંચી જ્ઞાતિમાં બ્રાહ્મણ છે, કોઈ ગમે તે સુથાર છે, ગમે તે જાતિની.
હમ. અચ્છા, સુતાર ને એ બધા ઊંચી જાતિ ગણાય એમ ને?
હા હા, થોડી ઊંચી ખરી સાહેબ.
હમ, છે કે એટલે તમે વાણંદ છો એટલે તમને તો ઊંચું જ લાગે ને, બરાબર ને?
હાજી
તમે વાણંદ છો ને?
હાજી, વાળંદ છીએ.
હમ. તો દેવી પૂજક હાલે? દેવી પૂજક?
ના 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 ના, એ ન ચાલે.
એનું કારણ શું એમ? દેવી પૂજક તો માતાજીના ભગત હોય.
એ તો માતાજીના ભક્તો હોય, વાત સાચી, પણ હોય સાહેબ આવે ને એટલે અમારા સમાજમાં થોડી વાતો ચીતો એવી થાય ને જરા.
હાલે લે, એમાં શું વાતો ચીતો થાય? હવે છોકરો અત્યારે હુડતાલી પચાસ વર્ષ પહોંચ્યો, હવે શું વાતું થાય? હવે જે મળે લઈ લેવાનું હોય. હે,
ના ના, એ વાત બરાબર, પણ એવું એવું જરા સારું પાત્ર હોય તો વાત કરજો સાહેબ.
તો જ તો જ કરવું છે. હા હા, તો જ કરવું છે, બરાબર.
હાજી હાજી હાજી.
ઊંચા સમાજમાં આવે તો જ કરવું છે, બાકી ભલે છોકરો એમનેમ રહે, બરાબર ને?
હાજી હા
હા, એ તો એ તો બરાબર. નહીં તો તમારી જે ભાવના હોય કાંઈ વાંધો નહીં, બરાબર.
હા હા, બરાબર.
આપણે કાંઈ વાંધો નહીં, તો છોકરાનો ફોટો મને મોકલી દીજો, બરાબર?
સારું.
હા, આપણે મેલી દેવું યુટ્યુબમાં હો.
હાજી.
બરાબર બરાબર ને?
હા હા.
કાંઈ કાંઈ વાંધો નહીં, ભલે ભલે ભલે. તમે તમે શું કામ કરો છો?
હું તો સાહેબ એ સરકારી સર્વિસ કરતો તો રિટાયર છું હાલ.
અચ્છા, રિટાયર.
પેન્શન પાત્ર.
કેટલું પેન્શન આવે?
મારે પોત્રીસ હજાર પેન્શન આવે.
પાંત્રીસ હજાર એમ ને?
હાજી.
ઠીક, એટલે એ તો કાંઈ ઉપાધિ નથી કાંઈ, બરાબર ને?
હં
હમ ઠીક ઠીક ઠીક. વાંધો નહીં, ભલે ભલે ભલે, મેલી દઉં યુટ્યુબમાં.
સારું, હાજી.
હા, ભલે ભલે.
વિડીયો પૂરો જોયો હોય તો આ ચેનલને સબસ્ક્રાઈબ કરો, ઓલ સિલેક્ટ કરો, જેથી કરીને તમને બીજા વિડીયો મળતા રહે અને શેર કરો.